વડદલા ગામની શમશાન પટેલને નેશનલ લેવલે બેન્ચ પ્રેસમાં ગોલ્ડ અને પાવર લિફ્ટિંગમાં સિલ્વર મેડલ પ્રાપ્ત થતા આતશબાજી સાથે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચના વડદલા ગામની શમશાન પટેલ National Senior and Master Power Lifting Championship and National Bench Press Champion બે હજાર ચોવીસમાં ગોલ્ડ અને સિલ્વર મેડલ મેળવી ભરૂચ જિલ્લાનું નામ રાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. ભરૂચના નાનકડા વડદલા ગામની સામાન્ય પરિવારની શમશાન પટેલે ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન દ્વારા હરિયાણાના સોનપતમાં તેરથી સોળ સપ્ટેમ્બર દરમિયાન આયોજિત National Senior and Master Power Lifting Championship and National Bench Press Championship બે હજાર ચોવીસમાં ગુજરાતમાંથી ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર ગુજરાતની એકમાત્ર યુવતી હતી, જ્યાં સમસલ પટેલે ઉત્કૃષ્ટ દેખાવ કરતા સુડતાલીસ કેજીમાં બેન્ચ પ્રેસમાં ગોલ્ડ અને પાવર લિફ્ટિંગમાં સિલ્વર મેડલ મેળવી રાષ્ટ્રીય સ્તરે ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. હરિયાણા ખાતે ઉત્કૃષ્ટ દેખાવ કરી સમસલ પટેલ વડદલા પરત ફરતા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેના માતા પિતા સહિત સ્વજનોએ આતશબાજી કરી તેનું પુષ્પમાળા સાથે સ્વાગત કરી ભવ્ય ઉજવણી કરી હતી. રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભરૂચ જિલ્લાનું નામ રોશન કરનાર સમસલ પટેલે તેના દેખાવથી અત્યંત ખુશ હોવા સાથે તે માટે તેને ફિટનેસ સ્ટુડિયો જીમના તેમના ટ્રેનર હર્ષિલ પટેલ તેમજ એક દીકરીને આ માટે સપોર્ટ કરનાર તેમના માતા પિતા પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી તેની સફળતાનો શ્રેય આપી રહી હતી. આજે બપોરે સાડા અગિયાર કલાકે આ દીકરી તેના ગામે પરત ફરતા આતશબાજી સાથે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
હું સમસલ પટેલ. હું છેલ્લા છ સાત મહિનાથી આરએસ ફિટનેસમાં પ્રેક્ટિસ કરું છું. એના બાદ મેં હર્ષિલ સરને વાત કરી કે મારે સ્પોર્ટમાં હું પાંચમા ધોરણથી રમું છું, પણ ત્યારબાદ મેં દસ, અગિયાર, બાર ધોરણમાં મેં બંધ કરી દીધું. એના બાદ મેં જીમ જોઈન કર્યું અને ફિટ રહેવા માટે. પછી હર્ષિલ સરને મેં જ્યારે વાત કરી કે મેં આવી રીતના સ્પોર્ટમાં રમતી હતી, હર્ષિલ સરે કીધું કે ચાલ, તું પાવર લિફ્ટિંગમાં એકવાર રમી જો. એના બાદ મેં જીમના મારા ત્રણ મહિના થયા. એના બાદ મેં પાવર લિફ્ટિંગમાં સ્ટેટ ગુજરાત પર રમવા ગઈ, તેમાં મારે સિલ્વર મેડલ, નેક્સ્ટ ટાઈમ ગઈ ત્યારે બે ગોલ્ડ મેડલ અને સીઓસીની ટ્રોફી મળી હતી. એના દસ દિવસ બાદ મને નેશનલ રમવા જવાનું થયું હરિયાણા સોનીપત. તેમાં હું ફોર્ટી સેવન જુનિયર કેટેગરીમાં ગોલ્ડ મેડલ, સાથે સાથે ફોર્ટી સેવન સિનિયર કેટેગરીમાં સિલ્વર મેડલ મેળવી.
તો આનો શ્રેય તમે કોને આપશો?
હર્ષિલ સરને.
ક્યાં ક્યાંથી લોકો આવેલા હતા તમારે?
Chhattisgarh, Andhra Pradesh, all over India.
ગુજરાતમાંથી કેટલા જણા?
ગુજરાતમાંથી વુમનમાં હું એકલી હતી અને જેન્ટ્સમાં છ સાત છોકરાઓ હતા.
તમારા જેવા સ્ટુડન્ટ છે તેને શું સંદેશો?
હું જેવી રીતે સ્ટડી કરું છું અને સાથે રમું છું, એવી રીતે હું બધાને એમ જ કહેવા માગું છું, બધી જ ગર્લ્સને એમ કહેવા માગું છું કે મારી જેમ ભણે બી અને સાથે સાથે સ્પોર્ટમાં બી ભાગ લે.